રાધનપુર લાલદાસ મઢીથી રણુજા સેવા કેમ્પ માટે રવાના. રાણાવાડા માંડવી રાધનપુર લાલદાસ મઢી ખાતે ભાવિ ભક્તો રણુજા સેવા કેમ્પ માટે રવાના થયા. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો દર વર્ષની જેમ આ વર્ષ પણ દર શ્રાવણ મહિનામાં સેવા ભાવિકો પોતાના સ્વાસ્થ્યની પણ ચિંતા કર્યા વગર બાબા રામદેવ પીર રણુજા દર્શન માટે આવતા ભાવિ ભક્તો માટે માનવ સેવા એ જ પ્રભુ સેવા કહેવત સાર્થક બની છે. બાબા રામદેવ પીરના દર્શન માટે ભાવિ ભક્તોની ભીડ જોવા મળતી હોવા છતાં પોતાના સાધનો છોટા હાથી તેમજ પિકઅપ ગાડીમાં બિસ્કીટ, પાણીની બોટલો જેવી અનેક ખાદ્ય વસ્તુઓ સેવા ભાવિકો દ્વારા અનોખી સેવા આપી રણુજા માટે આવતા ભાવિક શ્રદ્ધાળુ લોકોને સેવા આપી રહ્યા છે. જેમાં લાલદાસ બાપુની મઢી રાધનપુર, કરશનદાસ બાપુ, હીરાબેન દેવસીભાઈ રણાવાડા, મંજુલાબેન અજમલભાઈ પોરાણા, દાનાભાઈ શેરગઢ, મુકેશભાઈ જાજણસર, રામદેવ પીર સેવા મંડળ રાધનપુર તારીખ 10 ઓગસ્ટ 2025થી રાધનપુરથી રણુજા કેમ્પમાં નીકળે છે. અહેવાલ શ્રી વીકે ડાભાણી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.